સમાચાર મળી રહ્યો છે. જનહિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શૈક્ષણિક સહાયના ચેક અને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ સાચા અર્થમાં જનસેવા કાર્ય તરીકે ઉભરી આવ્યું. ભરૂચ જિલ્લામાં ઘણા સમયથી સેવાભાવી સંસ્થાઓ તરીકે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યરત છે, જેનો સંકલ્પ "એક કદમ માનવતા કી ઓરને સાર્થક કરવા મહિલા સશક્તિકરણ, બાળ શિક્ષણ અને પોષણ, યુવાનોને આજીવિકા સુધારણા જેવા જનહિતના કાર્યો કરે છે. સાથે સાથે 1000થી વધુ મહિલાઓને કૌશલ્ય તાલીમ આપી તેઓ પગભર બને તેની માટે કરેલા પ્રયાસને સાર્થક કરી બતાવ્યું છે અને પ્રોજેક્ટ શિક્ષા હેઠળ 10થી વધુ શિક્ષાથી વંચિત ન રહી જાય તેવી દીકરીઓ શિક્ષા મેળવી શકે તેની માટે મદદરૂપ પણ બને છે. આજે વર્ષ 2025ના પ્રથમ દિવસે, એટલે કે નવા વર્ષના શુભારંભ સાથે જ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શિક્ષા માટે દીકરીઓને ચેક અને તાલીમાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ માત્ર ભરૂચ પૂરતી જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં અનેક સેવાભાવી કાર્યો કરી રહ્યું છે અને એવા જરૂરિયાતમંદોની પડખે ઊભા રહેવામાં આવે છે, જેમાં હંમેશા સહાય કરેલી એડી જતી નથી અને સાચા અર્થમાં લાભાર્થી પગભર થાય છે અને પગભર બનીને આત્મનિર્ભર, જે પ્રધાનમંત્રીનો સંકલ્પ છે, તેને પણ જનહિતાર્થ સાકાર કરી રહ્યું છે. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, માજી ધારાસભ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માનેની ઉપસ્થિતિમાં યોજાયો હતો. સાથે આ કાર્યક્રમમાં આરસીસીના પ્રમુખ ડોક્ટર હર્ષા મોદી, ઉપપ્રમુખ સ્મિતા સોની, સેક્રેટરી કમલ શાહ, લિપોઇડ ફાઉન્ડેશન જર્મનીના કોઓર્ડિનેટર ડોક્ટર મૃણાલિકા દીક્ષિત, સામાજિક કાર્યકર રતિભાઈ રબારી, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે સમગ્ર જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટમાં બહેનોનો સિંહ ફાળો રહ્યો છે, જેમાં જનહિતાર્થના ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને તથા નયના ખુમાણ, નીમા દાના, પૂજાબેન બેદી, પ્રવીણા પટેલ સહિતની બહેનો સંસ્થા ચલાવીને બહેનો આત્મનિર્ભર કેવી રીતે બને છે અને બહેનોની સુરક્ષા કઈ રીતે થઈ શકે છે તેવા અનેક સંકલ્પો સાથે બહેનોને જાગૃત કરવાનું કામ પણ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે.